સુરત ટ્રાફિક પોલીસને ટ્રાફિક નિયંત્રણ માટેની ટીઆરબી જવાનોની એક ટીમ આપવામાં આવી છે. જો કે હાલ ટીઆરબી જવાનો ભ્રષ્ટાચારમાં આરોટતા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ભાગળ ખાતે ટીઆરબી જવાનોનો રૂપિયા લેતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. ટીઆરબી જવાને લીધેલા રૂપિયાનો વિડીયો વાહન ચાલકે બનાવી વાયરલ કર્યો છે.
સુરત શહેરમાં વારંવાર ટીઆરબી જવાનો કોઈને કોઈ કારણસર વિવાદમાં જ આવતા હોય છે, ત્યારે ફરી ટીઆરબી જવાનનો રૂપિયા લેતો વિડીયો વાયરલ થવા પામ્યો છે. વાત કરવાની છે સુરતના ભાગળ વિસ્તારની. સુરતના ભાગળ વિસ્તારમાં વાહન ચાલકને આંતરી રૂપિયા લેતો ટીઆરબી જવાનનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. સુરત ટ્રાફિક પોલીસને ટ્રાફિક નિયંત્રણમાં સાથ આપવા માટે ટીઆરબી જવાનોની નિમણૂક કરાઈ હતી. જોકે ટીઆરબી જવાનો જાણે ભ્રષ્ટાચારમાં જ આરોટતા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. હાલમાં ભાગળ વિસ્તારના નામે વિડીયો સામે વાયરલ થયો છે. ભાગળ ચાર રસ્તા પાસે વાહન ચાલકને ટીઆરબી જવાને આંતરી રૂપિયા પડાવ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. માત્ર ટ્રાફિક નિયંત્રણ માટે જ નિમણૂક કરેલા ટીઆરબી જવાનનો રૂપિયા લેતો વિડીયો વાયરલ થતાં જ પોલીસ બેડામાં પણ આજે ચર્ચાએ જોર પકડ્યું છે. એક તરફ સુરત પોલીસ કમિશનર પ્રજા અને પોલીસ વચ્ચે સેતુ બાંધવાનું કામ કરે છે, ત્યારે આવા ટીઆરબી જવાનો કે જેઓ માત્ર વાહન ચાલકોને જ પકડી તેઓ પાસેથી તોડ કરતા હોય છે, તેઓ સામે કડક પગલાં લેવામાં આવે તો એ ખાસ માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.